ક્યાં જાવ છો?
તુલસીમાં આવે, તુલસીમાં આવે.
તુલસીમાં આગળ પૂજા કરવા.
હા, પૂજા કરવા.
ગરમ ગરમ મમરા શેકાઈ રહ્યા છે, ચા થઈ રહી છે, કેરી રેડી છે, કીટો રેડી થઈ ગયું છે, ઘી થઈ ગયું છે અમારું નવું. Good morning.
Good morning.
Amba Amba. શું છે, ઘી કરી નાખ્યું એમ સવારમાં?
હા, કેદું વિચાર કરતી હતી, લાવા જ કરીને. હવે અહીંયા નહીં આવું ને એટલે જી કામ રસોડામાં થઈ ગયું. ભોગીની વંદે તુજે બાળ શુદ્ધ દિલથી પ્રેમેથી રાજેશ્વરી ઈચ્છા વૃંદ કલાપીની પૂરી કરો અંબા ઉમા ઈશ્વરી માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી દયા પુસ્તર કરીએ જાસની પ્યાસી.
ગઈકાલ રાતનો બધો સામાન બેનનો અમે હારી છીએ, એ તો ગયા છે માધવપુર એટલે. અને ઉપર Let's go. Hello, good afternoon, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે એક્ઝેક્ટ 12. કોણ મૂકી ગયું?
કોણ મૂકી ગયું તમને?
એમ છોકરી મૂકી ગઈ.
મેં કીધું આમાં
મેં કીધું હું વહી જઈશ, પછી ના ના માસી હાલો મૂકી જાઓ.
બા આજે એકલા જ આવવાના મૂડમાં હતા, લિફ્ટમાં અને આવવાના મૂડમાં હતા. શેની તૈયારી ચાલુ છે અત્યારે?
વઘારિયા ભાત ને દહીં.
ઓકે.
એટલે હવે ભાત પલાળે.
કરી આવી ને.
ઓકે.
આપણે જાણીતા નીકળાય.
અચ્છા.
બા પાછળ બેસવા જતા ને એની ભાભી જઈ.
અચ્છા.
એવા પાછળ ઓટે બેસતા હતી, એના નણંદ હતા.
ઓકે.
બધા આવે એટલે અમારે ઘર બેસવા બોલાવી આવજો.
ઓળખાણ ભાઈ, આવડી મોટી ઓળખાણ તમારી,
9થી 12 મિનિટ અમે ત્યાં ઓટે બેઠા હોય, એની દીકરીઓની જમાઈની બધા
આવડી મોટી ઓળખાણ છે તમારી. જ્યાં હોય ત્યાં ઓળખાણ. ગુજરાતી હોય એટલે એની
બાપુજી ઈ કહી દે કે આ ફોરેનમાં જઈને ઓળખાણ કાઢી આવે એમ છે ઈ કે આપણે કેટલી ઓળખાણ.
ગુજરાતી કે ને કે ઓળખાણ જો હોય, આપણે ઓળખી.
આપણા ગામના.
કોઈ ખાટલી ગુમાવું
બની ગયું.
હાલો તમે છે ને આનું કોપી
બની ગયું.
આવી ગયા તમે લોકો નાથ દ્વારા ફરીને.
Yes yes.
હવે એમની તમને નીચે નામ લખાઈને આવી જશે ટૂંક સમયમાં. જે ઘણા લોકો કહેતા હતા રેસીપીના વિડીયોઝ, એ ભાઈના ઘરેથી ટૂંકમાં ભાઈ ભાભી બનાવીને મૂકવાના છે. અમુક એવી રેસીપી છે જે મને ઘણીવાર કમેન્ટમાં કહેતા હતા કે ભાભીના ઘરેથી ઓલું કેળાનું શાક આવ્યું હતું તો એની રેસીપી કેવી રીતે બનાવ્યું હતું, શું હતું. એવી ઘણી રેસીપીઓ છે કે જે હવે બા તો બનાવી નથી શકતા, એ સાઈડમાં સાથે ઊભા રહીએ. આવી રીતના કમેન્ટ કરીને કીધું હતું કે એવી રીતના કરો કે બનાવતા બીજાને બા ખાલી બાજુમાં ઊભા હોય, એ પણ કરીએ છીએ. પણ આપણા જે અત્યારે આ બ્લોગ્સ આવે છે ને એમાંથી વધારે રેસીપીવાળા વિડીયોઝ છે ને હવે એ ભાભી બુક છે. એટલે ભાઈ ભાભીની ચેનલ ઉપર જઈને સબસ્ક્રાઈબ કરજો, આટલો જ પ્રેમ આપજો, સપોર્ટ કરજો અને રેસીપી સારી સારી એમાં તમને જોવા મળશે. અને અત્યારે 12 વાગ્યા છે, હું રેડી થઈ ગયો છું. ઓફિસ આજથી હવે એવું ઈચ્છા છે કે ભાઈ ઓફિસ ટેબલને બધું ચેન્જ કરવાનું છે, કોમ્પ્યુટરની બધુંમાં ઘરે પહોંચાડવાનું છે. એટલે જોઈએ આજના દિવસમાં એ પહેલાં કામ અત્યારે પતાવવાની ઈચ્છા છે. શૂટ છે એ સીધું આજે સાંજના છે.
ઘણા લોકોની કોમેન્ટ હતી અને લોકો ઘણી રેસીપી માગે છે આપણી પાસે. હવે મમ્મીની ઉંમર થઈ ગઈ, આપણે કેમ પહોંચવું? એટલે હવે એવું નક્કી કર્યું કે ભાઈ હવે રેસીપી વિડીયોઝ બનાવીએ અને મૂકીએ આ રીતે, કારણ કે ઓલમોસ્ટ 15 વર્ષ થઈ ગયા છે બારુને, બાની હાથ નીચે.
હમ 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 હમ
એટલે શું છે કે એ થઈ ગઈ હોય ટ્રેન, એટલે બા જેવી તો નહીં પણ બા ની આજુબાજુની રેસીપી તો બનાવી શકે એમ થોડી ઘણી.
હમ Parag Sata vlogs આ એમની ચેનલનું નામ છે. જે લોકો રેસીપી જોવા માંગતા હોય સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ખાસ કરીને. અને હજી ઘણા લોકો છે કે આપણા રેગ્યુલર વિડીયોઝ જોવે છે પણ એને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું. નીચે લાલ કલરનું જે બટન આવે છે એને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને ડેઈલી નોટિફિકેશન આવી જાય, કોઈ દિવસ મિસ ના થાય. એનું ખાલી એક જ રીઝન હોય કે સબસ્ક્રાઈબ કરવાથી તમને ડેઈલી વ્લોગ્સના નોટિફિકેશન આવી જાય. એમાં બાજુમાં બેલ આઇકોન હશે, એને પ્રેસ કરશો એટલે એમાં ઓલ ઉપર બટન કરશો એટલે રેગ્યુલર તમને એમાં અપડેટ મળી જશે.
ભાઈની ચેનલ હજી નવી છે, એમાં રેસિપીઝની બધું ધીરે ધીરે આવશે, એટલે રેગ્યુલારિટી હજી તમને એટલી બધી એમાં નહીં જોવા મળે, પણ કોશિશ કરશું કે ડેઈલી તમને કા વીકમાં 2-4 વાર રેસીપી તમને એમાં જોવા મળે. ક્યાં ક્યાં ફરી આવ્યા તમે લોકો?
અહીંયાથી નાથદ્વારા ગયા હતા. નાથદ્વારાથી પછી અમે આજુબાજુમાં ઘણું ફરવાનું છે. હવે ત્યાંથી અમે ગયા હતા સાવરિયા શેઠને ત્યાં. સાવરિયા શેઠને ત્યાં દર્શન કરવા ગયા હતા, ત્યાં પણ બહુ મજા આવી. અને ત્યાં નાથદ્વારાથી 5 કિલોમીટર બહાર સરસ મજાનું સ્ટેચ્યુ ઓફ થયું છે શંકર ભગવાનનું આખે આખું મોટું જબરજસ્ત.
એટલે એ તો ઓલા ઓલા જેવું હોય છે ને, આદિયોગી જેવું.
હા, આદિયોગી જેવું જ છે.
હા, એ હવે બધી જગ્યાએ ફૂલ ટ્રેન્ડિંગ છે.
અને જેમ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ને, એના જેવડું જ છે એ.
એવડું છે?
હા, એવડું મોટું જબરજસ્ત છે. શંકર ભગવાનની આખી પ્રતિમા છે અને એનું અનાવરણ મોરારી બાપુએ પોતે કરેલું છે.
હા.
અને ગેમિંગ ઝોન ના આ ને તેને ઘણું છે. અને 200 રૂપિયાની ટિકિટ અંદર જવાની સાંજના 6 વાગ્યા પછી. અને જો આખો દિવસ તમારે અંદર ત્યાં રહેવું હોય ને તો 700 રૂપિયાની ટિકિટ, એમાં ગેમિંગ ઝોન આ છે તે છે, તમારે જમ્પિંગ બધું આવી જાય. બસ સ્કૂબા ડ્રાઇવિંગ એ બધુંની એક્ટિવિટીઝ ત્યાં છે સરસ મજાની.
ઓકે.
અને સાંજના જે લાઇટિંગ શો આ લોકો કરે છે ને 6 વાગ્યા પછીનો જે 200 રૂપિયાની ટિકિટ મેં કીધું ને, એ આખે આખી આ શંકર ભગવાનની મૂર્તિ બનાવી છે ને, એમાં એ લોકો લાઇટિંગ કરી અને એમાં આખે આખું રામ ભગવાનનું સ્વરૂપ ઊભું કરે શંકર ભગવાનની પ્રતિમામાં.
હમ. હમ. હમ.
અને આખે આખી રામાયણનો સાર છે.
હમ.
એ આખે આખું 1 કલાકનું હોય અને ખૂબ મજા આવે બાળકોને, ખાસ કરીને ખૂબ મજા આવે અને માણસો ઘણું થાય છે.
ઓકે. હમ.
આવું નવી નવી વસ્તુ ઘણી થઈ ગઈ છે હવે નાથદ્વારામાં.
ઓકે. હાલો, હવે હું બજારમાં જાઉં, ટૂંકમાં ઓફિસમાં ત્યાં. કેમ એમને એમ ચૂપચાપ બેઠા છો?
મને હવે આમાં જેટલી ખબર પડે એટલું બોલાય હોય છે.
હમ.
ભાઈ મોબાઈલ.
એટલે નાઈ ધોઈ એટલે નીકળી જાય.
ના, કાંઈ નથી નીકળતો.
એટલે એમાંથી નથી નાખ, દુખે છે મને.
બા, ઈ કાઢશું નહીં તો દુખશે જ ને.
કાપી નાખ ને.
પણ તો તમે અડવા નથી દેતા ન્યા.
જો, દુખે છે Anand મને.
અરે પણ મેલ ભરાયેલો હોય કાઢવો તો પડે કે નહીં?
તું આ બાજુમાં.
બાજુમાં જો.
એટલે જ મોટા વધતા દઉં કે ઉપરથી થોડા થોડા નીકળી જાય.
<laughs>
લઈ લ્યો.
તમારા કપાઈ ગયા કે હવે?
મારા હવે હવે કાપીશ. તને શું થયું? હા, મેમરી ઘટે છે. 1 TB નો હવે સ્ટોરેજ ફૂલ આવવા માંડી.
કુછ તો શરમ ગઈ છે તમને. એમાં તો કે 1 TBમાં તો કોઈ દી વાંધો નહીં આવે, તો એમાંય વાંધો આવવા માંડ્યો. Data, data, data.
Continue બોલાવે જ રાખે, બોલાવે જ રાખે, જમવા ન આવી જાવ ત્યાં સુધી. આ શું છે? પીળા પીળા?
Red red નો હોય, બરાબર.
આ કયા જમાનામાં આવી ગયો બા? ભજીયા ભજીયા ઉતાર નહીં ખાજે
બે ચાર હતા.
તો બ્રેડ ક્યાં એની યાર?
તમારે ભજીયા ખાવાના છે કે ભાત?
કા ભજીયા નહીં ખાવાના? તો આવું છે ભાઈ સાહેબ, આવું છે.
ભજીયા થોડાક જ હતા ભાઈ, ટેસ્ટ બાય કરી લીધો.
કેવો લાગ્યો તમને?
હે?
પ્રયોગ કેવો છે?
સારો.
આની પેલા બાપ મેં વઘારિયા ભાત કરી નતા ખાધા મેં તમે.
આ છે વઘારિયા ભાત. સુગંધ તો વઘારિયા ખીચડી જેવી જ આવે છે.
હા.
સાથે છે દહીં.
પાપડ આપું તમને?
શું આપું?
આપવાનો જ હોય ને પાપડ. તમારે ખાવો જ બા?
શું?
પાપડ.
હા.
હે?
સરસ થયા. ત્રીજી ખુશી લઈ આવી, લઈ જા.
સનરૂફ ખોલ નાખ્યું છે. હા, એ હા, અરે અચ્છા અચ્છા.
ખોલી દો આનંદભાઈ, ખોલી દો તમે.
અમે માથેરાન ત્યાંથી ફટાફટ આવ્યા હતા ને, આ ગાડી માટે આવ્યા હતા, જેની મુલાકાત હવે લીધી
સાચી વાત.
અને આ વિડીયો હવે લીધો.
ગાડી લેવાની હતી અને હવે ટૂંકમાં નવા આરટીઓના નિયમ એવા આવી ગયા કે શોરૂમમાંથી નંબર પ્લેટ આવે પછી જ ગાડી રિલીઝ થાય શોરૂમમાંથી, એટલે એના લીધે થોડુંક 3-4 દિવસ ડિલે થઈ ગયું.
પછી ગાડી આપે, હમ
ફાઇનલી નેક્સોન આવી ગઈ છે.
સરસ, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you Anandbhai.
જલ્દી તમે ટાટાની હેરિયર લઈ લ્યો એ શુભેચ્છા.
આ હેરિયર તો નથી.
સફારી.
સફારી નથી.
તો મર્સિડીઝ લઈ લ્યો હવે.
એ વિચારશું હવે, જેવું ઈશ્વરની ઈચ્છા એવું વિચારશું, પણ અત્યારે તો આ બરોબર છે. પણ રાઈડ કેવી લાગી?
રાઈડ રાઈડ બહુ સરસ, બહુ લાંબી 2 કલાકની રાઈડ મારી આવ્યા અમે લોકો.
નેક્સોન.
કોનું કામ છે?
કોલ એટલે કહું.
બોલ, અમને પૂછે છે ને દર વખતે કોનું કામ છે. Anand.
અંદર નહોતી આવવા દેતી.
એ એવું કોનું કામ, હું આવું ત્યારે મને એમ કે કોનું કામ છે, એટલે એને કહું કોનું કામ છે. હાલ. નહીં કરવાનું, જો હું શીખવાડું, લાવો. મેં આની પેલા ઓલું ખોલ્યું જ હતું.
મારી પાસે કઈ ચાવી નથી અત્યારે, વાળી ચાવી બધી અંદર છે.
અરે એક
ઓલા ખાનામાં પડી છે બધી બહાર.
કોઈ પણ ચાવી બાપુજી એક્ટિવાની લેતી આવું.
હવે એની ગેરંટી લોક થઈ ગયો. મેં હું તો ઉતો હતો.
હા ભાઈ, સ્વિચ અંદર કઈ દબાવ્યા વિના થોડું લોક થાય.
હું ક્લાસે જતી હતી ને ત્યારે જ પવનનું થઈ ગયું.
થઈ ગયું હોય. ભગવાન જેવું હોય. મને બતાવજો કઈ રીતે પેલા મને બતાવજો.
કોઈ પણ ચાવી હોય ને બાપુજી, એને થોડીક અંદર જવા દેવાની, થોડીક.
સહેજ જવા દીધી હતી મેં અંદર.
અને પછી એને જોરથી ફેરવવાની એટલે ખુલી જાય.
સહેજ અંદર જવા દીધી મેં, નવ ખુલ્યું ને.
સહેજ આમ કરો ને એટલે અંદરનું લોક હલી જાય. આ કઈ એવા લોક નથી ઓલા કોઈ તૂટે નહીં એવા, જરા ગમે એ ચાવી.
બગડી ગઈ તો એટલે ભાઈ ન ટ્રાય પછી કરી, ત્રણ ચાવી દઈ તો ટ્રાય કરી.
બગડી જાય તો આપણી અગર આવા આ બધા દરવાજાના એમના સ્પેરમાં ઘણા પડ્યા છે.
એમની જો બ્રશ આવી ગયું છે વચ્ચે નીચે, આ દાંતે કરવાનું એટલે કદાચ થઈ ગયું હોય ટાઈટ.
લાવી મારું બ્રશ જ રજ રજ.
એવું જોઉં છું, હવે નથી થતું ને. હા, રેડી.
હા, મારું નવે નવું બ્રશ બેવડું ભરી ગયું, નવે નવું. કૂચો વળી ગયું.
આવું તો જીવનમાં મારે નવે નવું કેટલું આને બેવડું વાળ દીધું.
હે.
આખું બ્રશ પતી ગયું નવે નવું હજી.
એ અહીંયા વચ્ચે દબાઈ ગયું હતું ને એટલે બહાર.
4 દી પેલા કાઢી દીધું.
કઈ નહીં, મારે બ્રશ જોતું હતું આમાં સાફ કરવા બરનો, મન દઈ દેજો.
લ્યો.
તારી પાસે તો બધું
એને ગેસ લુવા જોઈએ હવે તમારું બ્રશ.
તમે નવું કાઢી લેજો.
બરાબર, આ નવું જ છે. ગેસ નું છે.
ઓલા બર્નર ધોવા.
શું થઈ ગયું? શું થયું?
નવી સિરિયલ ચાલુ છે ને એટલે જમવાના ટાઈમમાં ફેરફાર. હવે બધા બપોરની જેમ જમી લેશે, બાપુજી છેલ્લે હવે રાત્રે એવું થશે એ 9 વાગે સિરિયલ પૂરી થાય પછી.
બા વેઇટ કરે છે.
સૂકી ભાજી વઘારો એની વેઇટ કરે છે.
અચ્છા, એવું છે.
યસ.
ખાલી જીરાથી કે રાઈથી વઘારું?
રાઈ જીરું બે.
બે નાખું. હાલો, ઓકે. આ શું છે, પૂરી છે કે થેપલું?
એ ટેસ્ટિંગ માટે હોય, બાપુજીનું કામ અલગ છે. એ પેલા પેલું ચાખે, ઓકે લાગે તો પછી બીજા કરવાના હોય. હા, છે કેટલા તમે જોઈ શકો છો? બે તો એ પરફેક્ટ. એ બે બે એમાં બી જેમ
પરફેક્શન હોય. વિચાર કર, હું એનો છોકરો છું. એવું.
હા, બરાબર, એટલે મને સમજી ગયું. એટલે તમારું કચ કચ ચાલુ હોય. હા, નથી આમ અભી સમજ મેં આયા ડીએનએ પ્રોબ્લેમ.
આવી સૂકી ભાજી ઊભા ઊભા કોણ વઘાર નાખે અત્યારના સમયમાં? પોતીને બતાવ, બધું કમ્પ્લીટ જ હોય અમારી પાસે.
બોલે અને બધે નતા નાખવાના, ઝીણા રાખવાના હતા, ઉપરથી નાખવા ભૂલી ગયા તમે.
હાલો, ચમચો નાખો આમાં. નીચે અડી ગઈ આંગળી મારી.
સોરી.
ના, ખાલી હળદર નાખી છે ને એટલે.
બે દાણા મીઠું જોઈએ.
જોઈ છે બા, વધારે તો કાઢ લો અત્યારે જ, નકર હું તીખી કરું છું. ન જોતી ને?
હાઈ ક્લાસ થઈ છે સૂકી ભાજી.
હાલો ને.
બરાબર લઈ આવો છો તમે ગમે ત્યાંથી, ગમે એ શાકમાં.
જીવનમાં હું બધી જગ્યાએ કલરફુલ જ હોઉં છું, સમજી લાગે કે જમવાનું હોય કે ગમે ત્યાં હોય,
હવે એમ કહેજો, એમ ન કહેતા કે હું પહેલેથી રંગીન જ છું.
રંગીન જ છું. જો તમે અમારા થેપલું સમજી લે બાપુજીનું રંગીન જ છે.
એ અલગ હોય, એક્સ્ટ્રા મસાલા વાળો.
હમ.
આ 48 કલાક પછી જોવો તમે, વલપુર વાળા પૈસા લઈ ગયા, માથેની તર જામી છે 72 કલાકે, પણ હજી જામ્યો નથી બરફ.
એમાં એવું થાય, ઉપરનું ઓલું ફળ થઈ જાય છે બરફની, પણ બરફ નથી થતો એમ.
એમને સર્વિસમાં બોલાવ્યા, પૈસા લઈ ગયા.
આવ્યા પાછા? એમ નહીં, બીજી વાર આવવાના હતા ને એમ.
નથી આવ્યા ને, એ જ કહું છું. કેવી સર્વિસ કહેવાય એમ, બ્રાન્ડનું નામ જોવો ને એમ. આપણે લોકલ લેવા આનાથી જાજી ચિંતા કરતા હોય, આપણે પોતાનું કાંઈક હોય તો. શું છે? તમે કેમ બે અલગ અલગ ટીવી જો? બાપુજી અંદર ગયા ને રૂમમાં,
હા,
સજોડે બે હાથ પકડીને બેસતા ટીવી જોવા.
એને તો હમણાં મોદી સિવાય છે એ રસ જ નથી.
નહીં?
ના, એ હવે સાંજે 8:30 જોઈ લે, પછી ટીવી બંધ કરી દી, કા મેચ જોતા હોય.
અને તમે?
હું તો પછી આ મારા બીજું કઈ નહીં કે આ જોઉં છું ને એક ઓલા રામાયણ જોઈ લઉં. એ મને કઈ રસ નથી. હવે મૂકી દઈ પછી ન મજા આવે ને, એટલે હું કઈ જોતી જ નથી.
હમ
એક હવે આ સિરિયલ જોઉં, એક રામાયણ જોઈ લે.
હમ હાલો.
હાલ.
બે આ અને આ જગ્યાએ એટલો પવન આવે, એમને ખબર નહીં હું મજા ફૂલ જ રાખે જો હજી પંખો ચાલુ. અને અમારે આ 2 મિનિટ માટે બધું ચાર્જિંગ ને લગાવીને બધું 2 મિનિટ માટે કામકાજ કરવા બેઠા છે.
2 મિનિટ માટે, 2 મિનિટ માટે.
રાતના 1-2 વાગવાના જ.
કલાકનું કામ છે ને,
ઓકે
અડધી કલાકમાં થઈ જાય એવી સ્પીડ.
ઓકે ઓકે ઓકે, અચ્છા.
અહીંયા જ છે ને, જો કઈ બાજુ દેખાય. આ કેમ નવું આવ્યું આમાં? કઈ
એ એસ કાર્ડ રીડર છે, એને ઓલામાં રાખજો આગળ.
માઉસ નીચે રાખવાનું ક્યાં?
એ એમાં જ હોય લેપટોપમાં, જરાક નિરાતે જોવો.
હા,
ક્યાં અટવાઈ ગયા હતા?
એવું ફરી ફરીને બેઠા છે. નથી મળતો ને ખેતી ના ક્રમે છે ને.
બાને સરપ્રાઈઝ આપો, કાઢો હાલો ફટાફટ.
દઈ દો ને તો બાને સરપ્રાઈઝ છે, પછી કાઢી દઉં.
આઈસ્ક્રીમ.
કાટ કાટ, જલ્દી કાટ. આટલી ખુશી તો તમે જોવો તમે. હા હા, આમાં આપણે ઉડી જાવ. તમે આ લોકો, તમે રોજ આટલું બધું પવન વાળું ખુલ્લું કેમ રાખો છો?
આ તો થોડી થોડી મેં બંધ કરી, પણ રાતના તાકી ખોલી નાખી પવનના હોકેડા.
પણ એમાં ભેગી રજે એટલી આવતી હોય, ધૂળું આવતી હોય ભેગી.
ભલે ને
આ વાવાઝોડું આવે એટલો પવન રાખ્યો તમે.
ફૂટપાથ ઉપર સૂતા હોય ને એવો પવન આવે.
અરે તમે એનો વિચારો, રાત્રે આ બારી ખુલ્લું રાખે, આ બારી ખુલ્લું.
એટલે ફૂટપાથ ઉપર ઉતા હતા પેલા?
આ ખુલ્લું હોય, આ બાયણું.
પણ આમ નહીં, તમને આવો અનુભવ કેમ આવ્યો? ફૂટપાથ ઉપર ઉતા હતા?
ના.
એમ નહીં, બાબુજી એમ કે રાત્રે આ બારી ખુલ્લી હોય, આ બારી ખુલ્લી હોય તો અહીંથી આખો ગોળ વેન્ટિલેશન થાય, એટલે અહીંથી પવન આવે તો આખો રૂમ ઠંડો થઈ જાય એમ.
વાહ રે વાહ.
એટલે એનો અમારો રૂમ ખુલ્લો હોય આખી રાત.
આખી રાત
સવારના જ ખાલી ખેંચી અને હું ઉઠું એટલે બંધ કરી.
બધી બારીઓનો ઉપયોગ થાય.
આમ કેમ છે સરપ્રાઈઝ કેમ છે?
પંખો બંધ થાય, એર કન્ડિશનની જરૂર ન પડે,
સરપ્રાઈઝ સારી.
પંખો બંધ હો, નેચરલ એર.
પંખો બંધ હતો.
પણ ન જોઈને એમાં પંખાની શું જરૂર છે? આમ તો ખરી ઉડી જાય એવો પવન આવે.
સારું અને આ ઓઢી તો ગરમી છે.
આ ખાલી આમ જોવો તમે, આ હું ખાલી આમ કપડું પકડું તો જો
આવ્યો તો ભગવાન.
નથી આવ્યો. હા, ફ્રીજની ઉપાધિ નવી આવી છે મારે તો. દુનિયાનું સૌથી સારામાં સારું સુખ તો શું?
આઈસ્ક્રીમ ખાવ
હા.
નિરાંતે.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.